નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ મહત્વપૂર્ણ વિડીયોમાં આપણે વાવાઝોડું યાગી કઈ દિશા તરફ આગળ વધશે, સિસ્ટમ આગળ જતા સ્થિતિ કેવી રહેશે, તેમજ આગામી દિવસોમાં વરસાદી વાતાવરણ કેવું રહેશે, કયા વિસ્તારમાં વરસાદ, કયા વિસ્તારમાં વરાપ જોવા મળી શકે છે તે વિશેની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં આપણે કરવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે વરસાદની ગતિવિધિ આપણે કહ્યું હતું તેમ ઘટી હતી, ત્યારે ખાસ કરીને વાવાઝોડું યાગી સિસ્ટમ છે તે ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. ચોમાસું ધરી પણ હાલ નોર્મલ પોઝિશન પર છે અને ચોમાસું ધરી રાજસ્થાનના જયપુર, કોટા, ગુના અને ત્યારબાદ ખાસ કરીને બિસલાપુર અને પુરીના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના ભાગો પર જે લો પ્રેશર સિસ્ટમ છે ત્યાં સુધી જઈ રહી છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હજી પણ રાજસ્થાનના ભાગો નજીક છે, જ્યારે લો પ્રેશર સિસ્ટમ છે તે ઉત્તરીય બંગાળની ખાડીના ભાગોમાં જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમ ક્રમશઃ મજબૂત બની ડિપ્રેશનમાં ફેરવાશે અને જે વાવાઝોડું છે યાગી નામનું તે ક્રમશઃ આગળ વધી રહ્યું છે. હાલ આ વાવાઝોડું છે તે વિયેતનામના કાંઠા નજીક આવી ગયું છે. લાઓસ વિયેતનામના કાંઠા નજીક આવી ગયું છે અને ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને વિયેતનામના ભાગો પર વાવાઝોડું ત્રાટકશે. આ વાવાઝોડું છે અત્યંત મજબૂત કેટેગરીની વાવાઝોડું છે. ચોથી કક્ષાનું મજબૂત વાવાઝોડું જોવા મળી રહ્યું છે. તો આને કારણે પવનની ઝડપ પણ આ વાવાઝોડામાં બસો કિલોમીટર ઉપરની જોવા મળી રહી છે, એટલે અત્યંત ભયંકર કેટેગરીનું કેટેગરીનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. તો વાવાઝોડું સિસ્ટમ શું ગુજરાતને અસર કરશે કે નહીં? તો મિત્રો, ઘણા મિત્રોને અગાઉ અપડેટ આપ્યા હોવા છતાં પણ અધૂરી માહિતી મેળવીને કોમેન્ટ કરી રહ્યા છે, તેમના માટે આ વિડીયો ફરી એકવાર માહિતી આપવામાં આવી રહી છે કે વાવાઝોડું છે તે સીધી રીતે ભારતને અસર કરતા નથી, પરંતુ જે વાવાઝોડાવાળી સિસ્ટમ છે તે અસર કરતા છે. મતલબ કે જે વાવાઝોડાવાળી સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી અને ખાસ કરીને જે ભારતના ભાગો છે, પૂર્વોત્તર ભાગો, ત્યાંથી આગળ વધી અને પશ્ચિમ બંગાળ નજીક આવશે ત્યારે આ સિસ્ટમ છે તે નબળી પડી ગઈ છે, વાવાઝોડું નહીં હોય. ખાસ ધ્યાનમાં લેજો અને ત્યારબાદ કોમેન્ટ કરજો, કારણ કે ઘણા મિત્રો જોયા જાણ્યા વગર કોમેન્ટ કરે છે, તેમના માટે જ આ માહિતી ફરી એકવાર આપી રહ્યા છીએ. તો વાવાઝોડું પશ્ચિમ બંગાળ નજીક આવશે ત્યાં નબળું પડી જશે. સંભવિત વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન સ્વરૂપે આ સિસ્ટમ હશે. આ સાથે સાથે બંગાળની ખાડીવાળી લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને એ સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી પશ્ચિમ બંગાળ નજીક જે વાવાઝોડાવાળી સિસ્ટમ છે તે નબળી પડીને ત્યાં આવી હશે. તો આ બંને સિસ્ટમ એકસાથે ભેગી થઈ અને પછી પશ્ચિમ દિશા તરફ આગળ વધવાની શરૂઆત કરશે અને સંભવિત અગિયાર બાર તારીખ આજુબાજુ છે આ સિસ્ટમ એમપીના ભાગો પર પહોંચી જશે. પરંતુ એમપીના ભાગો પરથી એમને આગળ વધવા માટે અવરોધ છે. તે આપણે અગાઉ પણ કહ્યું હતું કે એન્ટી છે એન્ટી યુએસએના કારણે સિસ્ટમને આગળ વધવા માટે જે સૂકા પવનો છે તે નડતરરૂપ થવાના શક્યતાઓ દેખાય છે. જો સિસ્ટમ એમપી સુધી વધુ મજબૂત રહે તો એન્ટીના પવનોને ધક્કો મારી અને આગળ આવે તો આ સંજોગોમાં ગુજરાતના ભાગોમાં વરસાદનો રાઉન્ડ આવી શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાત રિજનના ભાગોમાં થોડી ઘણી સિસ્ટમ અસર કરતા રહેશે, પરંતુ જે બીજા વિસ્તારો છે તેમાં અસર કરતા રહેશે કે નહીં તેના જે મુખ્ય મદાર છે તે જે એન્ટીના પવનો કેટલા આગળ તરફ આ સિસ્ટમ ધકેલી દે તેના પર રહેશે. એટલે આ પ્રકારની સ્થિતિ છે. અને વાત કરીએ વરસાદ અને વરાપની, તો મિત્રો આગામી દિવસોમાં ગુજરાત રિજનના ભાગો છે અને જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે આ ભાગોમાં વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં જોવા મળી શકે છે. જ્યારે બાકીના ભાગો છે તેમાં દસ તારીખ અગિયાર તારીખ સુધી એકંદરે વરાપ જેવો માહોલ જોવા મળશે. ક્યાંક ક્યાંક રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ ખાસ કોઈ મોટો વરસાદ જોવા ના મળે. ક્યાંક થંડરસ્ટોર્મ રૂપી વરસાદની એક્ટિવિટી સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાત રિજનના ભાગોમાં સીમિત કોઈ વિસ્તાર હોય જ્યાં જોવા મળી જાય. પરંતુ જો આ સિસ્ટમ છે એમપી સુધી આવી રહી છે, વાવાઝોડાવાળી સિસ્ટમ અને જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ બંને ભેગી મળી અને એમપી સુધી આવી રહી છે, જો આ સિસ્ટમ પણ સૂકા પવનોને ધક્કો ના મારી શકે તો જે કચ્છના ભાગો છે અને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે તેમાં પણ એકદમ સૂકું વાતાવરણ થઈ જશે. રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે તે પણ સંપૂર્ણપણે બંધ થાય તે પ્રકારનું જે ઉનાળો હોય તે પ્રકારનું ગરમીવાળું વાતાવરણ આ તારીખો દરમિયાન થઈ જશે. એટલે જો સિસ્ટમ થોડી આગળ આવે તો ફરીથી છૂટો છવાયો વરસાદી માહોલની શરૂઆત અગિયાર બાર તારીખ આજુબાજુથી થઈ શકે છે. એટલે જો આ સિસ્ટમની શક્યતાઓ આગામી દિવસોમાં જેમ આગળ વધશે તેમ વધતી જણાશે તો તે બાબતની સતત અપડેટ તમારા સુધી પહોંચાડવામાં આવશે. પરંતુ બધા મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને જોયા જાણ્યા વગર ખોટી કોમેન્ટ કરશો તો બ્લોક થશો ચોક્કસપણે, કારણ કે અત્યારે જે પણ મિત્રો છે તે વિડીયોમાં અધૂરી માહિતી, મતલબ કે વિડીયો ચાલુ ના કર્યો હોય અને ટાઇટલ જોઈને સીધી કોમેન્ટ કરી નાખે છે, તો આવું વારંવાર બની રહ્યું છે. એકાદ ટકા લોકો આવા હોય છે, આપણે બધાને નથી કહેતા, પરંતુ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું, જોયા જાણ્યા વગર કોમેન્ટ ના કરવી. બાકી એનો જવાબ પણ સાંભળવા જેવો હશે.